જય ગુરુદેવ. નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી હિતેશ પંડ્યા Astro Hitesh Pandya YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા એક એવા યોગ વિશે ચર્ચા કરવાના છીએ કે આજના યુગમાં પ્રત્યેક વ્યક્તિને એ વસ્તુની જરૂર છે. જેની કુંડલીમાં આ યોગ બને છે એમના જીવનમાં કોઈ દિવસ ધનનો અભાવ આવતો નથી. તો આ યોગનું નામ છે ધનયોગ. તો આવો મિત્રો, આજના વિડીયોમાં ધનયોગ કુંડલીમાં કયા ગ્રહો દ્વારા બને છે તે આપણે જાણીએ. આવો મિત્રો, કુંડલીના માધ્યમ દ્વારા ધનયોગ વિશે જાણીએ. ભારતીય જ્યોતિષ નામનો જે ગ્રંથ છે તેમાં એકવીસ પ્રકારે ધનયોગ બને છે. તો આજના વિડીયોમાં બે પ્રકારે બે સૂત્રો દ્વારા ધનયોગ વિશે જાણીએ. આવો પહેલો પ્રકાર સમજીએ. ભાગ્યેશ જ્યારે ધનભુવનમાં બેસે, લગ્ન સ્થાનથી પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું અને નવમું, નવમું સ્થાન છે તેમને ભાગ્યભુવન કહેવામાં આવે. ભાગ્યભુવનમાં જે રાશિ રહેલી છે તેમના સ્વામીને ભાગ્યેશ કહેવામાં આવે. અહીં બાર અંક દર્શાવવામાં આવ્યા છે. તો બારમી રાશિના સ્વામી બને છે ગુરુ. તો જ્યારે ભાગ્યેશ ગુરુ ધનભુવનમાં બેસે ત્યારે ધનયોગનું નિર્માણ કરે છે. બીજું, જ્યારે લગ્ન સ્થાનથી બીજું સ્થાન છે તેમને ધનભુવન કહેવામાં આવે. તો જે ધનભુવનનો સ્વામી છે તેમને ધનેશ કહેવામાં આવે. ધનભુવનમાં જે રાશિ છે પાંચ અંક દર્શાવવામાં આવ્યો છે, તો પાંચમી રાશિના સ્વામી સૂર્ય બને છે. તો જ્યારે ધનેશ સૂર્ય ભાગ્યભુવનમાં બેસે ત્યારે આ ધનયોગનું નિર્માણ થાય છે. બીજું, આ યોગ વિશે શું કહે છે તો આવો સમજીએ. જ્યારે ત્રિકોણ સ્થાનમાં પહેલું સ્થાન, પાંચમું સ્થાન અને નવમું સ્થાન તે ત્રણ ત્રિકોણ સ્થાન કહેવામાં આવે. ત્રિકોણ સ્થાનમાં જ્યારે ભાગ્યેશ તથા ધનેશ બંને એકી સાથે બેસે ત્યારે આ ધનયોગનું નિર્માણ કરે છે. તો અહીં ઉદાહરણ કુંડલીમાં સમજવા માટે આપણે અહીં લખેલું છે, ભાગ્યેશ ગુરુ તથા ધનેશ સૂર્ય લગ્ન ભુવનમાં બેસે. અહીં પંચમ ભુવનમાં ગુરુ સૂર્ય સાથે હોય અથવા ભાગ્ય ભુવનમાં ગુરુ તથા સૂર્ય સાથે રહે તો આ યોગનું નિર્માણ થાય છે. તથા કેન્દ્ર સ્થાનમાં જ્યારે સૂર્ય ગુરુ મતલબ ભાગ્યેશ તથા ધનેશ જ્યારે કેન્દ્ર સ્થાનમાં પહેલું, ચોથું, સાતમું અને દસમું તે કેન્દ્ર સ્થાન છે, તો ભાગ્યેશ અને ધનેશ કેન્દ્ર સ્થાનમાં જ્યારે સાથે બેસે ત્યારે ધનયોગનું નિર્માણ કરે છે.
અથવા એકાદશ ભુવનમાં ભાગ્યેશ તથા ધનેશ સાથે રહે ત્યારે પણ આ ધનયોગનું નિર્માણ કરે છે. આમ તો કુંડલીમાં બાર સ્થાન છે, બાર ઘર છે, તેમાંથીને કોઈ પણ સ્થાનમાં ભાગ્યેશ અને ધનેશ જ્યારે સાથે બેસે છે ત્યારે આ ધનયોગનું નિર્માણ કરે છે. પણ જ્યારે ત્રીજા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં તથા બારમા સ્થાનમાં ભાગ્યેશ ધનેશ જ્યારે સાથે બેસે છે ત્યારે તેમના ફળકથનમાં ઘટાડો થઈ જાય છે. તો કેન્દ્ર સ્થાનમાં તથા ત્રિકોણ સ્થાનમાં જ્યારે ભાગ્યેશ ધનેશ બંને સાથે બેસે ત્યારે આ ધનયોગનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. તો આવો મિત્રો, ધનયોગના બીજા પ્રકાર વિશે સમજીએ. ભાગ્યેશ તથા ચતુર્થેશ જ્યારે કેન્દ્ર સ્થાનમાં, ત્રિકોણ સ્થાનમાં અથવા ધનભુવનમાં એકી સાથે બિરાજમાન હોય ત્યારે આ ધનયોગ બને છે. સમજવા માટે ભાગ્યેશ છે તે ગુરુ છે. પેલા પ્રકારમાં આપણે સમજ્યા, નવમા સ્થાનમાં ભાગ્યભુવનમાં જે રાશિ હોય તેમનો જે સ્વામી છે તેમને ભાગ્યેશ કહેવામાં આવે. તો અહીં મીન રાશિ છે તો તેમનો સ્વામી ગુરુ છે. અહીં ચતુર્થેશ, ચોથું જે સુખ સ્થાન છે, ચોથું ઘર છે, તે સ્થાનમાં જે રાશિ રહેલી છે તેમના સ્વામીને ચતુર્થેશ કહેવામાં આવે છે. તો અહીં તુલા રાશિ દર્શાવવામાં આવી છે. અહીં લખેલું છે તુલા રાશિનો સ્વામી શુક્ર બને છે. તો જ્યારે ભાગ્યેશ અને ચતુર્થેશ કેન્દ્ર સ્થાનમાં કોઈ પણ સ્થાનમાં અથવા ત્રિકોણ સ્થાનમાં એકી સાથે બિરાજમાન હોય ત્યારે આ ધનયોગ બને છે. ધનભુવનમાં ભાગ્યેશ તથા ચતુર્થેશ બિરાજમાન થાય તો પણ આ યોગનું નિર્માણ કરે છે. પહેલા પ્રકારમાં કહેલું એમ કુંડલીમાં કોઈ પણ બાર સ્થાનમાં ભાગ્યેશ અને ચતુર્થેશ બિરાજમાન થાય ત્યારે આ યોગનું નિર્માણ કરે છે. પણ છઠ્ઠા, આઠમા, બારમા અને ત્રીજા સ્થાનમાં જ્યારે આ યોગ બને ત્યારે આ યોગનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી, તેમના ફળમાં ઘટાડો થાય છે. અહીં લાભ ભુવન છે, તો જ્યારે ભાગ્યેશ અને ચતુર્થેશ લાભ ભુવનમાં બિરાજમાન થાય ત્યારે પણ ધનયોગનું નિર્માણ કરે છે. તો મિત્રો, આજે આપણે બે પ્રકારના ધનયોગ વિશે જાણ્યું. આ બધા યોગો એટલા બધા શક્તિશાળી છે. શાસ્ત્ર કહે છે કે જેમની કુંડલીમાં આવા ધનયોગો બને છે તેમના જીવનમાં કોઈ દિવસ ધન સંપત્તિની ઉણપ આવતી નથી, ઉત્તરોત્તર ધન સંપત્તિની વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આવા સુંદર વિડીયો જોવા માટે Astro Hitesh Pandya ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો. અસ્તુ, જય ગુરુદેવ.